નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના ખોડિયારનગર વિસ્તારમાં રાત્રે નશેબાજ કાર ચાલકે રોડની સાઈડમાં પાર્ક કરેલા 7થી 8 વાહનોને ટક્કર મારી હતી, તેમજ ચાલતી જતી એક મહિલાને પણ અડફેટે લઈ ઈજા પહોંચાડી હતી. લોકોએ કાર ચાલકને ઝડપી લઈ મેથીપાક ચખાડ્યો હતો. બનાવના પગલે ડીસીપી પન્ના મોમાયા સ્થળ પર દોડી ગયા હતા અને ટોળાને વિખેરી નાખ્યા હતા. શહેરમાં દારૂ પીને ફોર વ્હીલ ચલાવતા કાર ચાલકો રોજ પકડાય છે. કેટલાય કિસ્સામાં નિર્દોષ રાહદારીઓના જીવ પણ જોખમમાં મુકાય છે. આજે રાત્રે ખોડિયારનગર ચાર રસ્તાથી વારસિયા રિંગ રોડ તરફ જવાના રોડ પર પૂર ઝડપે આવતા નશેબાજ કાર ચાલકે અકસ્માતની વણઝાર સર્જી હતી. રોડની સાઈડ પર પાર્ક કરેલી બે રિક્ષા અને ટુ વ્હીલર સહિત 7થી 8 વાહનોને ટક્કર મારી હતી, તેમજ ચાલતી જતી એક મહિલાને પણ ઈજા પહોંચાડી હતી. બનાવના પગલે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. રોષે ભરાયેલા લોકોએ કાર ચાલકને મેથીપાક ચખાડ્યો હતો. બનાવની જાણ થતાં ડીસીપી પન્ના મોમાયા તથા વારસિયા પોલીસ સ્ટેશનના પીઆઈ SM Vasava ઘટના સ્થળે દોડી ગયા હતા. લોકોએ નશેબાજ કાર ચાલકને પોલીસને સોંપી દીધો હતો. સ્થળ પર જ હાજર ટોળામાંથી મળતી માહિતી મુજબ કારમાં બિયરનું ટીન પણ હોવાનું જાણવા મળ્યું છે, જે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે નશેબાજ કાર ચાલક મિતેશ રમેશભાઈ બારિયા, રહે તિલકવાડ, જિલ્લો નર્મદાને મેડિકલ તપાસ માટે સયાજી હોસ્પિટલમાં મોકલી આપ્યો છે.
ખોડિયારનગરથી એસઆર પેટ્રોલ સંગમ જતા રસ્તા પર બળિયાદેવના મંદિરે ચિક્કાર પીધેલી હાલતમાં એક વ્યક્તિએ 8થી 10 વાહનોને અડફેટમાં લીધા છે. મોટી મોટી દારૂ બંધીની વાતો કરવાવાળા આમાં આની ગાડીમાંથી કોટરિયા નીકળેલા છે, પડેકા નીકળેલા છે. સાથે સાથે જે દારૂબંધીની વાતો કરે છે ખાલી ભણકાટ મૂકતા એવું દેખાઈ આવું છે. અને અવારનવાર આ વડોદરા શહેરમાં જે અકસ્માત થઈ રહ્યા છે, તો ભગવાનને બે હાથ જોડી વિનંતી છે કે આ અકસ્માત ઓછા કરે અને આવનારા દિવસોમાં જે પણ દારૂબંધીની મોટી મોટી વાતો કરતા હોય તો આ પોલીસ સ્ટેશનની આજુબાજુ જે પણ દારૂ વેચાતો હોય એ બંધ થાય એવી અમારી વિનંતી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.